કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં 78માં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી. પ્રદેશનો મુખ્ય કાર્યક્રમ એન્જિનિયરિંગ કોલેજના મેદાનમાં રાખવામાં આવ્યો હતો. દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. દાદરાનગર હવેલી અને દમણ દીવના વિકાસ કાર્યોની માહિતી આપવામાં આવી હતી. પોલીસ અને કોસ્ટ ગાર્ડ દ્વારા પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જનપ્રતિનિધિઓ સહિત અનેક લોકો હાજર રહ્યા હતા. પ્રદેશના મેધાવી વિદ્યાર્થીઓ અને હર ઘર તિરંગામાં વિવિધ હરીફાઈઓના વિજેતાઓને પુરસ્કારો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. દાદરાનગર હવેલી અને દમણ દીવના વિકાસ કાર્યોની માહિતી પ્રશાસક પ્રફુલ પટેલ દ્વારા આપવામાં આવી હતી.
તમને જ મળે છે, હું જોઉં છું. સાચું છે ને? પ્રત્યે પણ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ ખૂબ કાળજીપૂર્વક ચિંતા કરી છે. દેશની સ્વચ્છતા. મિત્રો, એમ ચોક્કસ કહી શકાય કે એને નિરોગી બનાવવાની દિશામાં એક સફળતાપૂર્વકનું પગલું છે.
आज संपूर्ण देश में उल्लास।
આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના સાંસદ ભાઈ શ્રી ઉમેશભાઈ, દમણના પૂર્વ સાંસદ ભાઈ શ્રી લાલુભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષા બેન જાગૃતિબેન, આપ સર્વેને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. સૌ સ્વાતંત્ર્ય સેનાનીઓ તથા તેમના પરિવારજનોને કોટી કોટી વંદન કરું છું. દેશની સુરક્ષા કરતા મારા સૌ જવાનોને વંદન સહ અભિનંદન કરું છું. દેશની આંતરિક સુરક્ષા સાથે જોડાયેલા મારા જવાનો અને પોલીસ કર્મીઓને પણ હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું અને શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, આજનો આ કાર્યક્રમ એક સુંદર મજાના ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજના કમ્પાઉન્ડમાં આયોજિત થઈ રહ્યો છે. મિત્રો, છેલ્લા ત્રણેક વર્ષથી આદરણીય પ્રધાનમંત્રીશ્રીના કુશળ નેતૃત્વમાં હર ઘર તિરંગા જેવા સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. લોકોમાં રહેલી દેશભક્તિનો ભાવ એને પુનઃ જાગરણ કરવું, એને પ્રજ્વલિત કરવું એવા એક ઉત્તમ ઉદ્દેશ સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી આ કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. લગાતાર 3 વર્ષથી આ કાર્યક્રમ હાથ ધરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં સૌ અબાલ વૃદ્ધ, જ્ઞાતિ, જાતિ, ધર્મ, પૂજા પદ્ધતિ, સંપ્રદાય આ બધાથી ઉપર ઉઠી સમગ્ર દેશની જનતા, વિશેષ કરીને મારા સંઘ પ્રદેશના સૌ નાગરિક ભાઈઓ બહેનોને અભિનંદન આપવા છે, જે ઉમંગ અને ઉત્સાહ સાથે હર ઘર તિરંગા કાર્યક્રમના જે વિવિધ કાર્યક્રમોનું તમારા દ્વારા સુંદર આયોજન કર્યું છે.
ભારતના 78માં સ્વતંત્રતા દિવસના અવસર પર ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ પ્રદેશ કાર્યાલયના પરિસરમાં આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ વિશેષ ઉપસ્થિત અતિથિ વિશેષ તરીકે રહ્યા હતા. કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલના હાથો દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે જ પ્રદેશના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, નટુભાઈ પટેલ, સેલવાસ તેમજ દમણ નગરપાલિકાના અધ્યક્ષ રજની શેટ્ટી અને અસ્પી દમણિયા, દમણ જિલ્લા પંચાયતની અધ્યક્ષા જાગૃતિબેન પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા થયેલાઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં દમણ જિલ્લામાં રહેનારા દેશના પૂર્વ સૈનિકોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન મહેશ અગરિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
શ્રી નટુભાઈનું સ્વાગત, અશ્વિભાઈનું સ્વાગત કરવા માટે મેં 78માં વર્ષ નિમિત્તે આઝાદીના.
भारत माता की। आज के इस 78वें स्वतंत्रता दिवस प्रदेश की ओर से बहुत बहुत शुभकामनाएं।
દમણ જિલ્લા પંચાયત ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો દ્વારા દેશભક્તિ ગીતો સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. જે બાદ ઉપસ્થિત તમામ મહેમાનો દ્વારા જિલ્લા પંચાયત પરિસરમાં સ્થાપિત મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી અને દેશની આઝાદી ખાતર જાનની કુરબાની આપનાર શહીદોને યાદ કરીને તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, પંચાયત સભ્યો, શાળાના બાળકો સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રતિમાને શ્રદ્ધા સુમન અને એમને ગમતું પુષ્પાંજલિ અર્પણ કરવા માટે વિનંતી કરીશ.
નમસ્કાર. આપણને આઝાદી મળીને.
આજે સમગ્ર દેશમાં 78માં સ્વાતંત્ર્ય પર્વનું ઉલ્લાસભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે દમણમાં પણ શાળાઓ, કોલેજો અને ખાનગી સંસ્થાઓના પરિસરોમાં ધ્વજવંદન કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત દમણ ભેંસલોર સ્થિત કોળી પટેલ સમાજ હોલના પરિસરમાં પણ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ગામના અગ્રણી નાનુભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
विश्व तिरंगा प्यारा, आओ प्यारे मिलकर गाओ, प्यारा भारत देश हम पाए, चाहे जान भले ही जाए।
કરીશ કે તેઓ અહીં આવી અને આભાર વિધિનો કાર્યક્રમ લે.
Thank you Rameshbhai. આપણને બધાને એમપી સાહેબે કીધું છે કે
દિવસના મહાપર્વ પર અને સાકાર થાય પહેલે સપના તમને નહીં સુવા દે, અને સાકાર થાય તો પછી દુશ્મનને નહીં સુવા દે. આપણે સાકાર કર્યા, હવે કેટલાક દુશ્મન છે તેને સુવા નહીં દે. એ રીતે સપના બી જોવાના અને એને સાકાર બી કરવાના. આપ સૌને 15 ઓગસ્ટની સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ખાલી ચોકલેટ ખાઈને પૂરું થઈ જવાથી આ દેશનું ભલું થવાનું નથી. 15 ઓગસ્ટ, 19મી ડિસેમ્બર અને 26મી જાન્યુઆરીએ રાષ્ટ્રધ્વજને ફરકાવીને આપણે ચોકલેટ ખાય એટલે આપણી રાષ્ટ્રભક્તિ સમાપ્ત. પણ આજના દિવસે આપણે સંકલ્પ કરવાનો છે અને રાષ્ટ્ર માટે હું પણ કંઈ કરી છૂટા એના માટેની પ્રતિજ્ઞા લેવાની છે. રાષ્ટ્રની સેવા એટલે બોર્ડર ઉપર જઈને ગોળી મારવી એ જ નહીં, રાષ્ટ્ર માટે તમે તમારા માટે પણ કામ કરો. તમે પણ કોઈ સાહેબે કીધું તેમ કોઈ ઉન્નતિના પથ પર જાઓ ને નાનું કામ પણ કરો તો પણ તમે રાષ્ટ્રની સેવા કરી ગણાય. કેમ કે તમારી પોતાની મજબૂતી, તમારું પોતાનું મજબૂતી જ આ રાષ્ટ્રની સમર્પિત કહેવાય અને મજબૂતી ગણાય. કેમ કે એક ઘરનો એક વ્યક્તિ મજબૂત થાય તો તે ઘર મજબૂત થાય, તે ઘરમાં એક માણસ ઘર મજબૂત થાય તો એક કુટુંબ મજબૂત થાય, અને કુટુંબ મજબૂત થાય તો ગામ, અને ગામ મજબૂત થાય તો પછી તે પ્રદેશ મજબૂત થાય, અને પ્રદેશ મજબૂત થાય તો દેશ મજબૂત થાય. એટલે પોતાના માટે તમે કરેલું કાર્ય પણ જો સર્વશ્રેષ્ઠ હશે તો તે દેશના ભક્તિ માટે જ છે. તો આ પ્રસંગે હું આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને વિશ્વાસ રાખું છું કે તમે પણ રાષ્ટ્ર માટે સમર્પિત થશો.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજરોજ સોમનાથ પંચાયત દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓ માટે ડ્રોઈંગ, રંગોળી તથા દેશભક્તિ ગીત માટેની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સોમનાથ પંચાયતના સરપંચ ચેતાલી મહેન્દ્રભાઈ કામલી તથા પંચાયત સભ્યો અને પંચાયત સેક્રેટરીના અધ્યક્ષ સ્થાને આ સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ થીમ પર રંગોળી, ડ્રોઈંગ તથા દેશભક્તિના ગીતોથી પંચાયત ઘર દેશભક્તિના રંગોમાં રંગાઈ હતી. આ સ્પર્ધામાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને પંચાયત તરફથી ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
થર્ડ પર બે જણા છે, યેશા કામ સેકન્ડ અને પાયલ છે.
આજે સોમનાથ ગ્રામ પંચાયતમાં હર ઘર તિરંગા નિમિત્તે ડ્રોઈંગ, રંગોળી અને દેશભક્તિ ગીતમાં સ્પર્ધા રાખવામાં આવી છે. એ સ્પર્ધામાં ત્રણ વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવશે.
પારડી તાલુકામાં કુમાર શાળાના મેદાન પર જિલ્લા કક્ષાના 78માં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા રાજ્ય કક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માએ દેશની આન, બાન અને શાન સમા તિરંગાને સલામી આપી હતી. સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી પ્રસંગે રાજ્યમંત્રીએ 78માં સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ પાઠવી હતી અને આજે પતેતીનું પણ પર્વ હોવાથી સ્વતંત્રતા સંગ્રામમાં પારસી સમાજના મેડમ ભીખાજી કામાએ વિદેશની ધરતી પર તિરંગો ડિઝાઇન કરીને ફરકાવ્યો હતો, તેમનું પણ સ્મરણ કરીને દેશની આઝાદીમાં પોતાનું બલિદાન આપનાર પરાક્રમી સ્વાતંત્ર્ય સેનાનીઓ અને મહાન નેતાઓના સંઘર્ષને સ્મરણાંજલિ અર્પણ કરીને ગુજરાત સહિત સમગ્ર દેશની વિકાસગાથા રજૂ કરી હતી. 15મી ઓગસ્ટના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે મંત્રીશ્રી દ્વારા વલસાડ જિલ્લામાં જિલ્લાના વિકાસના કામો અર્થે રૂપિયા 25 લાખનો ચેક જિલ્લા કલેક્ટર નૈમેશ દવેને અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ રાષ્ટ્રપતિ ચંદ્રક મેળવનાર, વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર પોલીસ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, મહેસૂલ વિભાગ, આરોગ્ય શાખા, નગરપાલિકા, 108 ઇમરજન્સી સેવાના અધિકારી કર્મચારીઓનું તેમજ રમતગમતમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓ અને સમાજ સેવા ક્ષેત્રે પ્રશંસનીય કામગીરી કરનાર કુલ 69 પ્રતિભાઓનું સન્માન પ્રમાણપત્ર અને ટ્રોફી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે વિવિધ સરકારી યોજના હેઠળના લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું અને યાદગીરીના ભાગરૂપે રાજ્યમંત્રીના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. તો જિલ્લાની અલગ અલગ સ્કૂલોના વિદ્યાર્થીઓ દ્વારા દેશપ્રેમમાં તરબોળ કરી દેતી 6 કૃતિઓ સહિત શૌર્ય ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી પ્રથમ ક્રમે શાળાનું રાજ્યમંત્રીના હસ્તે સન્માન કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર નૈમેશ દવે, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંત કંસારા, મહામંત્રી કમલેશ પટેલ અને શિલ્પેશ દેસાઈ સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંતે પોલીસ બેન્ડ દ્વારા રાષ્ટ્રગીત રજૂ કરી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્ણ કરવામાં આવી હતી.
વાપી નગરપાલિકામાં આજે પ્રમુખ પંકજભાઈ પટેલ દ્વારા રાષ્ટ્રધ્વજ તિરંગાને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે પાલિકાના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજને સલામી આપ્યા બાદ પંકજ પટેલે સૌને સ્વતંત્રતા અને દેશભક્તિનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે કહ્યું કે ત્રિરંગો આપણું ગૌરવ છે અને આપણે હંમેશા તેના પ્રત્યે આદર અને સન્માન જાળવી રાખવું જોઈએ. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ લોકોએ ત્રિરંગા પ્રત્યે તેમની નિષ્ઠા અને સમર્પણ વ્યક્ત કર્યું હતું.
2024 અને સ્વતંત્ર નિમિત્તે અત્રે ઉપસ્થિત નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી દેવલબેન દેસાઈ, નગરપાલિકાના મુખ્ય અધિકારીઓ કોમલબેન, વાપી નગરપાલિકાના વિવિધ મહાનુભાવો, આપણે એક મહત્વપૂર્ણ પ્રસંગ તમામ બહાદુર પુરુષો અને સ્ત્રીઓ. આજના સ્વતંત્ર દિને, 78માં સ્વતંત્ર દિને અમે વાપી નગરપાલિકાના પટાંગણમાં સ્વતંત્ર દિન ઉજવે, એમાં અમારા વાપી નગરપાલિકાના કર્મચારીઓ, વોરા સમાજના અગ્રણીઓ અને પૂરા પ્રેસ મીડિયાઓ હાજર હતા. અને આગળ અમે મહાનગરપાલિકા થાય ત્યારે અમે વધુમાં વધુ વિકાસ અને અત્યારે બી વિકાસના કામ ચાલુ છે અને ચાલુ રહેશે અને અમારા નગરપાલિકાના કર્મચારીઓ સાથે સાથે મળીને અમે વિકાસના કામ પૂરા કરીશું. પૂરા વાપીવાસીઓને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
ગુરુવારના રોજ વાપી ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે જે રાઠોડના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પોલીસ સ્ટેશનના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન પછી કે જે રાઠોડે ઉપસ્થિત પોલીસ કર્મચારીઓને દેશભક્તિ અને ભક્તિનો સંદેશ આપ્યો હતો. તેમણે કહ્યું કે આપણે આપણા દેશની સેવા અને તેના નાગરિકોની સુરક્ષા પ્રત્યે હંમેશા સજાગ રહેવું જોઈએ. સમારોહ દરમિયાન દરેકે રાષ્ટ્રગીત ગાઈને દેશ પ્રત્યેની તેમની વફાદારી વ્યક્ત કરી હતી. વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ સતીશભાઈ પટેલે આજે ધ્વજવંદન કર્યું હતું અને વાપીના ઉદ્યોગપતિઓને દેશની પ્રગતિ માટે શુભેચ્છા પાઠવી હતી. તેમણે કહ્યું કે વાપી માત્ર નહીં પરંતુ સમગ્ર દેશની પ્રગતિ માટે સ્થાનિક ઉદ્યોગોનો વિકાસ અને તેમની સફળતા મહત્વપૂર્ણ છે. આ પ્રસંગે એસોસિએશનના સભ્યો અને ઉદ્યોગોના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે એક થઈને દેશના ઔદ્યોગિક વિકાસમાં યોગદાન આપવાનો સંકલ્પ કર્યો હતો.
स्वतंत्र भारत के गणतंत्र के राष्ट्रीय ध्वज को राष्ट्रीय सलामी देगा, सलामी दो। एक साथ।
तव शुभ नामे जागे, गण मंगल दायक जय हे जय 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 जय।
અને દેશને આહવાન કરેલું છે કે આપણો દેશ સ્વચ્છ, સમૃદ્ધ, દેશને સ્વચ્છ, સમૃદ્ધ અને સશક્ત ભારત દેશને આહવાન કરેલું. 78 યર્સ સ્વતંત્ર પર્વમાં આપણે વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશન તરફથી દર વર્ષે જે રીતે ધ્વજવંદન કરીએ છીએ, એ રીતે આજે બધા ઇન્ડસ્ટ્રીના મિત્રો સાથે ધ્વજવંદન કર્યું. અને આજે સ્વતંત્ર પર્વના નિમિત્તે આજે દેશમાં હર્ષોલ્લાસનો આજે જે રીતે માહોલ છે, એ રીતે શુભકામનાઓ બધાને આજના પર્વ પર. અને 200 વર્ષના ગુલામી પછી જે રીતે ભારત દેશ આઝાદ થયો, એવા શહીદોને આપણે આજ યાદ કરીએ. અને સાથે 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 આજે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે લાલ કિલ્લા પર આહવાન કર્યું, દેશ સમૃદ્ધ રહે, સશક્ત રહે અને શારીરિક રીતે જે રીતે લોકોના વિકાસ માટે એમને આહવાન કરેલું છે, એ વિકાસના અનુરૂપ આજે વાપી ખાતે અને વાપીના મિત્રો અને વાપીના સરાઉન્ડમાં જેટલા બધા ઇન્ડસ્ટ્રીના બધા જ મિત્રો આવેલા છે, એ લોકોના ને બી વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશન તરફથી આહવાન કરવામાં આવ્યું, જે રીતે દેશને સમૃદ્ધ, સશક્ત અને શારીરિક રીતે વિકાસશીલ બનાવવા માટે જે રીતે આહવાન કરેલું છે, એ રીતે વાપીને બી જે રીતે વાપીનું આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ હોય કે વાપીના જે બધા કામ ચાલી રહ્યા છે, સ્વચ્છતા અભિયાન માટે બી વાપી આજે અગ્રેસર છે, ઇન્ડસ્ટ્રીના મિત્રો પર્યાવરણ માટે જતન કરે છે, એ રીતે આવતા વર્ષોમાં બી આપણે બધા સાથે રહીને વાપીના વિકાસ માટે કામ કરીએ એવી બધાને શુભકામનાઓ. અને ખાસ જે અહીંયા આવેલા છે એમને બધાને વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશન તરફથી ખૂબ ખૂબ આભાર એમનો.
વાપીની કંપનીઓમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ભારે ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. કર્મચારીઓએ ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે કંપની પરિસરને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા દિવસના આ ખાસ અવસર પર અમે દેશની આઝાદી અને બહાદુર શહીદોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ, જેમણે દેશની આઝાદી માટે પોતાનું જીવનનું બલિદાન આપ્યું હતું. તો આ પ્રસંગે વીઆઈએના વડા સતીશ પટેલ, સેક્રેટરી કલ્પેશ વોરા ઉપસ્થિત રહ્યા હતા અને કંપની પ્રકાશ ભદ્રાએ કંપની પરિસરમાં જાળવવામાં આવતી સલામતી વિશે માહિતી આપી હતી. સતીશ પટેલે કામદારોને ઉદ્યોગો સાથે કદમ સે કદમ યોગદાન આપવા અને સ્વચ્છતા અને સલામતીને હંમેશા ધ્યાનમાં રાખવા જણાવ્યું હતું.
और खास करके हमारे पास प्रेसिडेंट प्रकाश भाई भद्रा, और जैसे तिरंगा को हम सैल्यूट करते हैं वैसे।
ब्रिटिश कॉलोनियल रूल ने हिंदुस्तान पे 450 साल से ज़्यादा हम पे राज किया था और 15 अगस्त 1947 को हमें आज़ादी मिली थी। हम कैसे भूल सकते हैं हमारे वीर सेनानिकों को, फ्रीडम फाइटर्स को, जिन्होंने संघर्ष करके हमें आज़ादी दिलाई। आज हम आज़ादी में सांस ले रहे हैं, तो मैं मेरी नगर पालिका की टीम की ओर से पूरे हिंदुस्तान को और पूरे दमन दीव की जनता को इंडिपेंडेंस डे की आज़ादी मुबारक की बधाई देता हूँ। Once again I wish all and everyone a happy Independence Day. Thank you very much.
નમસ્કાર. 15 ઓગસ્ટની દમણ દીવ અને દાદરા નગર વાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. પરમાત્મા પરમેશ્વરને પ્રાર્થના કરો કે આપણા પ્રદેશમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે અને આપણો પ્રદેશ આઝાદ બને. આજે તમને ખબર જ છે, છેલ્લા 7-8 વર્ષથી આપણા ઉપર દમનકારી શાસન ચાલી રહ્યું છે અને આપને બધાને દુઃખ અને પીડા સહન કરવા પડી રહી છે. તો હું ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું કે અમારા પ્રદેશના લોકોને હિંમત આપે, શક્તિ આપે અને આ દમનકારી શાસન સામે લડવાની શક્તિ આપે. તો આજના પાવન પર્વ પર હું દમણ દીવ અને દાદરાનગર હવેલીવાસીઓને 15મી ઓગસ્ટની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. જય હિન્દ, જય ભારત.